હેલો ગાઈસ, કેમ છો બધા? આજે હું તમને જણાવવા માંગીશ કે કેસુડાના સાબુ હું ઘરે કઈ રીતે બનાવું છું, એ પણ એકદમ હંડ્રેડ પર્સન્ટ નેચરલ પદ્ધતિથી, કોઈ જ કેમિકલ્સ વગર તમને આ સાબુ બના બનાવવાની રીત જણાવવા માંગીશ. આ છે આપણી બધી જ રો મટીરિયલ. એમાં આ છે ગ્લિસરીન. ગ્લિસરીન છે એ આપણા શરીરની અંદર આપણા ત્વચામાં ભેજ જાળવી રાખે છે, સ્કિનને નરમ અને મુલાયમ રાખે છે. આ છે કેસુડાના ફ્રેશ ફૂલ, આ છે ડ્રાય ફૂલ. જે આ કેસુડો છે તમારા ખીલ, ડાર્ક સ્પોટમાં અસરકારક છે. અને આ છે પાવડર જે તમારું બોન્ડિંગ બનાવશે સોપની અંદર. અને આપણે આની અંદર ત્રણ પ્રકારના તેલ યુઝ કરીએ છીએ, નાળિયેરનું તેલ અને ઓલિવ ઓઇલ અને એક છે વિટામિન ઈની કેપ્સ્યુલ્સ. અને તમે જોઈ શકો છો આ વિટામિન ઈની કેપ્સ્યુલ્સ છે, એ પણ આપણે ઓઇલની અંદર મિક્સ કરી દેવાની છે. આ છે માપિયા, માપ અનુસાર બધું આપણે મિશ્રણ રેડી કરી અને એને મોલ્ડમાં પાથરવાનું છે. તો તમે જાણો છો કે ગરમીના કારણે થતી ખંજવાળ અને બળતરામાં આ કેસુડાના સાબુ આપણને રાહત આપે છે. બાળકો ખાસ કરીને આજે પણ ગામડાની અંદર બાળકોને કેસુડાના ફૂલોનો પાણીથી જ તેને નવડાવે છે. ચામડીની સમસ્યા માટે ખૂબ જ ઉપયોગી છે, બળતરામાં રાહત આપે છે. આપણા સ્વાસ્થ્ય અને ત્વચા માટે અનક અનેક રીતે આ કેસુડાના સાબુ ગુણકારી છે. આ કેસુડાને આપણે ઉકાળી દીધું છે અને હવે તેનું એક મિશ્રણ રેડી છે આપણો સાબુ બનવા માટે. તેને મોલ્ડમાં આપણે વન બાય વન પાથરી દીધું છે અને એક જે હાર્ટ શેપ છે એ મેં મારા નટખટ માટે બનાવ્યો છે, કારણ કે એણે કીધું હતું કે મમ્મા, મારા માટે હાર્ટ શેપ બનાવજે, તો એના માટે પણ એક હાર્ટ શેપ રેડી રાખ્યો છે. આપ જોઈ શકો છો આપણા સાબુ બધા મોલ્ડની અંદર ગોઠવાઈ ગયા છે. હવે તેને ડીમોલ્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ડીમોલ્ડ કરીને કરીશું ત્યારે તે થોડા ડાર્ક સ્વરૂપમાં જોવા મળશે. જેમ જેમ સાબુ સુકાશે એમ તેના મૂળ સ્વરૂપમાં તે ફરી પાછા આવશે. એક વાત જણાવી દઉં કે આ hundred and ten percent natural સાબુ હોવાથી આની અંદર બહુ ફીણ વળવાની આશા રાખવી નહીં, કારણ કે આની અંદર મેં કોઈ જ પ્રકારનું કેમિકલ્સ યુઝ કરેલ નથી. તમે જોયું તેમ મટીરિયલ્સ જે તમારી સામે હતું, આપણે આની અંદર કેસુડા અને ત્રણ પ્રકારના તેલનો સમાવેશ કર્યો છે. બધા જ નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ જે તમારી સ્કિનને નરમ અને મુલાયમ બનાવે, તમને તમારા સ્કિનના પ્રોબ્લેમ્સમાં રાહત આપે એ હેતુથી બનાવ્યું છે. તેથી ફીણ એટલા બધા નહીં વળે જેટલા તમે બીજા કેમિકલ્સવાળા સાબુથી તમે નહાવ છો અને ફીણ વળે છે. આપણે ક્વોલિટી ઉપર ધ્યાન આપ્યું છે. તો આપ જોઈ શકો છો કે આ સાબુ અત્યારે ડાર્ક કલરમાં છે. જેમ જેમ સુકાશે પછી તે એનો કલર બદલશે અને જે ઓરેન્જ કલરની અંદર કન્વર્ટ થઈ જશે. આપ જોઈ શકો છો. અને જેને પણ આ કેસુડાના સાબુનો ઓર્ડર કરવો હોય તે કરાવી શકે છે. આમાં નેચરલ સુગંધ અને નેચરલ ફોર્મ જ છે. Thank you so much.